ઘર છે ને ત્યાં લગી મારે ઊંટ છે ને હાંકવાનું છે, મેં કોઈ દિવસ હાંક્યું નથી.
દશામાનું વાહન કહેવાય એમ નો આવે.
હા, દશામાની હાંડડી ના આવે બરાબર.
તો એ જો ઊંટ છે ને ઘઉં ખાય છે. બધાને જય માતાજી, જય મા મંગલ, મોજે મસ્તરામ. તો આજે શ્રાવણનો સોમવાર છે, તો મારે આજે સોમવાર રેલી શેરીમાં એટલે કે અમારી સોસાયટીમાં છે ને આજે એક ઊંટ આવ્યું ને તે બધા સેલ્ફી પાડવા આવેલા છે.
હમ.
તો અમારા દશરથભાઈ જાય બેઠા. કા દશરથભાઈ ઊંટ આવ્યું કે? તો દશરથભાઈને સેલ્ફી પાડવી હોય તો કહું છું હું એને પાડ દઉં, પણ ન્યા ના પાડે છે.
યસ. ના ના, આપણે પાડી લીધી પેલા.
હાલો તો દશરથભાઈ પાડી લીધું ને મારા મમ્મી છે ને એ ઘઉં લાવ્યા હતા ઊંટને ખવડાવવા માટે. તો એ જો ઊંટ છે ને એ ઘઉં ખાય છે. ને મેં તી કેટલા બધા ફોટા પાડી લીધા, કેટલું મસ્ત હણઘારેલું ઊંટ ઊંટ છે એટલે કે. અને અમે હે ને ડુંગળીમાં ગયા ને ત્યાં ઊંટ હતા, પણ આવા નહોતા એમ. પણ આ ઊંટ બહુ મસ્ત છે. તો અત્યારમાં કેટલા બધા ફોટા પાડી લીધા. અને જો ઊંટ અહીંયા ઘઉં ખાય છે. જીનલબેન જો દોરી દોરીથી હાંકે છે કા ઊંટ હાંકવું.
હાકો હાકો. ના. એ એ એ એ જીનલ ને લીન થઈ ગયો. એ એ એ દશામાનું વાહન કહેવાય એમ નો આવે.
હા, દશામાની હાંડડી ના આવે બરાબર.
હા, એમ.
હાસી વાત છે. જો મારા મમ્મીને દશામાન વ્રત છે ને અમારા ઘરે ઊંટ આવ્યું એટલે કે દશામાનું વાહન કહેવાય ને, બહુ સારું કહેવાય અમારા ઘરે આવ્યા એટલે.
છોટું, શું નામ છે તારું? હે?
કેવું નામ છે? બબલુ નામ.
બબલુ. વાહ, આમ ટીવી જોઈને એમાં આવે બબલુ ને ડબલું.
મારા મમ્મી છે ને દૂધ લેવા ગયેલા હતા ને આવડા અમારા પાડોશી સા બનાવી નાખી, એવી હવે પી લીધી છે ને તોય તે બનાવશું, પીવી હોય તો. મારે પીવાનું છે તો બનાવી જ નાખીએ એમ કરીએ.
ઓહ બા, શા આવી છે બાપા, કોઈ બનાવી નાખો.
અને આ બધા છે ને માણસોને સ્કૂલમાંથી બધા વિદ્યાર્થી બધા જોવા આવ્યા છે. તો જો અહીંયા કેટલા બધા માણસો જોવા આવી ગયા, બધા હીરા ઘઉંતા ઘઉંતા ને એમ બધા આવ્યા જોવા. કેમ કે ગામડામાં કોઈ દી ઊંટ અહીંયા આમ શેરીમાં ન આવે, આમ બાર ગામ તક ગયા હોય ને કપાસમાં ને ડુંગળીમાં ને એમ તો જોવા મળે, પણ આવી રીતે કોઈ દી નથી જોવા મળ્યું. આજ પહેલી વાર જોવા મળ્યું એમ. તો હાલો હવે મંજુબેન ચા પાણી બનાવી નાખે ને એટલે પી લઈ. તો મેં જો સાઈનલો કર્યો, મને બીક લાગતી ને નીચી ડોકી કરીને સાઈનલો કરી લીધો. મેં ઘર છે ને ત્યાં લગી મારે ઊંટ છે ને હાંકવાનું છે, મેં કોઈ દિવસ હાંક્યું નથી એટલે હાંકવાનું છે. તો વિરલ ભાભી અને જીનલ છે ને એ હાકે છે ઊંટ ને કા.
હાલો, હું ચાલો હવે.
જીવ આગળ આવતી.
અહીંયા તો શેતુડી હે ને, તે શેતુડા ખાવા જાય છે. આવતું ન હવે એને ખાવા દઉં.
ભૂખ લાગી લાગે છે.
હા, એને ભૂખ લાગી છે. હાલો હાલો.
એ જીનુ આ છે.
છે ને હવે હું તો અહીંયા ઊભું રહી ગયું છે ને મારી મમ્મી ચા બનાવી નાખે ને તો હવે ચા પાણી પી લઈ, પછી આ લોકોને તે નીકળવાનું છે થોડીક વારમાં.
અત્યારે વાગી ગયા છે ચાર વાગી ગયા, કેમ કે થોડુંક કામ હતું એ તો પતાવી નાખ્યું અને નાહી ધોઈને હું ફ્રેશ થઈ ગયો છું. અને અત્યારે અમારા વસંતબેન બનાવે છે કંકોરિયાનું શાક, એટલે કે કંટોલા. કંટોલાનું શાક બધા કહે છે કે શરીર માટે શરીર માટે કંટોલાનું શાક સારું.
તો આજ છે ને મારે કંટોલાનું શાક બનાવવાનું છે. મેં ઊંટ ને એવું તો જોઈ લીધું, વયું ગયું ઈ ને દશરથભાઈ નાઈ ધોઈને ત્યાં જો તૈયાર થઈ ગયા, ફ્રેશ થઈ ગયા ને આજે મારે કંટોલાનું શાક બનાવવાનું છે. તો જો અમે વીણવા તો નહોતા ગયા, પણ અહીંયા અમારા પાડોશીમાં એક ભાઈ છે ને, તો ઈવડાએ અમને એમ કીધું કે તમારે કંટોલાનું શાક ખાવું. ઘણા આને કંકોરા એમ કે, પણ હું તો કંટોલા કહું. તો આવા કંઈક કંટોલા છે ને આપણે છે ને આવી રીતે કરવાનું છે. એમાં પાકી ગયેલા છે આવા બી ને, તો એને કાઢી નાખવાના છે ને પછી આવી રીતે એની હે ને આવી ઝીણી ઝીણી કટકી સંભાળીને પછી શાક બનાવવાનું છે.
અમારા વસંતબેન રોટલા કરે છે.
તો હવે છે ને મેં રોટલા બનાવી નાખ્યા ને હવે મારે કંટોલાનું શાક બનાવવાનું છે. મેં જો કંઈક આવા રોટલા બનાવ્યા, કોહારા નહીં આવડતા. રોટલા તો કર્યા પણ એને તાવડી ભાંગી નાખી, ફૂટી ગઈ. ઝોલા પણ પડી હતી થાંભલીમાં જરી. એવું નહોતું, એમાં તડો હતો જ તે. પછી મેં તાણીને રોટલો નાખ્યો ને તે ફૂટી ગઈ તાવડી અને રોટલા બની ગયા. ને હવે છે ને આપણે કંટોલાનું શાક બનાવવાનું છે ને, તો જો મેં સરસ મજાના કંટોલાની આવી રીતે ઝીણી ઝીણી કટકી સંભાળી લીધી ને હવે છે ને મારે આનું શાક બનાવવાનું છે. તો જો મેં બધા મસાલા લઈ લીધા ને હવે હે ને અહીંયા અમારે વરસાદને ઓલું પ્લાસ્ટર ને એવું કામ અમારે ચાલુ હતું ને, એટલે ત્યાંથી ગેસ પહેલાં અમે ત્યાં રાખતા, પણ હવે અમે અહીંયા પતરાને એવું નાખેલ હે ને, શેડ કહેવાય ને આમ, તો એને નીચે લઈ લીધો. ને હવે પ્લાસ્ટરમાં એટલે કે પાણી પાવાનું તે અમે હવે પૂરું થઈ ગયું, એટલે હે ને ના હવે અમારે પાછો ગેસ લઈ લેવાનો છે, પણ ત્યાં લગી તો અમારે અહીં રાખવાનું. તો હું હે ને હવે હે ને કંટોલાનું શાક બનાવી નાખું.
તો હે ને આપણા કંટોલાનું શાક હવે સડી ગયું, આવું કંઈક સડી ગયું. હવે ને મરચું નાખ દઉં.
તો અમારા મમ્મી લાવ્યા છે દુકાને ખલેલા, સફરજન ને એવું. તો ચાલો ખલેલા ને એવું ખાઈ.
જળહળ જ્યોતે ભગતો હાથ.
ફાઇનલી તો જમવાનું જવા બની ગયું છે. આ છે કંકોરાનું શાક, દૂધ, રોટલો, ચટણી અને સમોસા. જો અમારે શેરીમાં વેસાવા આવ્યા ને તે સમોસા. તો અમારે વસંતબેનને, મારા મમ્મીને, પછી
લીંબુ શ્રાવણીયો સોમવાર રહેલા હતા ને તે કેટલી ભૂખ લાગી ને એમાં એમ છે મારા કાકા આવેલા હતા ને તે વાળું કરવાનું પછી મોડું થઈ ગયું તે હવે હે ને એકટાણું કરી લઈએ. હાલો તો બધાને એકટાણું કરવું હોય તો
હા, તો બધા એકટાણું કરે છે. ચાલો હું પણ કરી લઉં એકટાણું હવે. એટલે હાસન હું તો નહીં રહો, પણ મેં હે ને સવારમાં એક ટાઈમ ખાધું ને બપોરે ખાધું, તો આપણે નહીં રહો.
હાલો બધા મરસા ખાવા.
તો હું તો ખાઈ લઉં એકટાણું. તો આ કરે, એકટાણું તો અમારે વસંતબેન નહીં કરે.
મારી મમ્મી એમ કે મરસા ખાવા હાલો એમ હે ને
હા હા હા, મરચું બા મમ્મી, મરચું તીખું લાગે.
તીખા નથી મોળા છે.
ઓહો હો. તો ચાલો હું હવે વાળું કરી લઉં. અને બસ આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે.
આમ લે ઊભી.
ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળજો પાછા એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અત્યારે હું વકારું છું જીગરના ગીત. તો સારું, હાલો મળીએ નવા વ્લોગમાં.